ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આણંદ જિલ્લામાં દુકાન, મોલ, શોપિંગ સેન્ટર, સિનેમા હોલમાં આગના બનાવો વધતા જાય છે, ત્યારે પબ્લિકમાં અવેરનેસ આવે અને આગથી કેવી રીતે કાબૂમાં લઈ શકાય તે માટે આજે સવારે આણંદ શહેરના આણંદ વિદ્યાનગર રોડ પર આવેલા આઇનોક્સ સિનેમામાં આગ લાગવાની ઘટના બનેલ છે, જેમાં બે નંબરની સ્ક્રીનમાં વ્યક્તિઓ ફસાયેલ છે તેવી ટેલિફોનિક જાણ આણંદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમમાં કરવામાં આવેલ છે, જેથી ફાયર ઓફિસર ધર્મેશ ગોરની આગેવાની હેઠળ સંપૂર્ણ ફાયર ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી આગ બુઝાવેલ અને સિનેમામાં સ્ક્રીનમાં ફસાયેલ તમામ વ્યક્તિઓના સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવેલ, તેમજ ફાયર ફાઇટર દ્વારા સ્ક્રીનમાં એક બેભાન વ્યક્તિનું રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલ, જેમાં સિનેમા મેનેજર રાજકુમાર તિલક અને સિનેમા સિક્યુરિટી ઓફિસર વ્રજેશ ભટ્ટ સાથે તમામ સિનેમા સ્ટાફ પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી ફાયર ટીમને મદદરૂપ થતા હતા. જે અનુસંધાને સમગ્ર ઘટનાના અંતે ફાયર ઓફિસર દ્વારા આ સંપૂર્ણ ઘટનાને મોકડ્રીલ તરીકે જાહેર કરવામાં આવેલ હતી. તાજેતરમાં વારંવાર આગ લાગવાની દુર્ઘટનાને ધ્યાનમાં રાખી તમામ પ્રજાજનોને ફાયર અવેરનેસ ફેલાય તથા 14 એપ્રિલે ફાયર સર્વિસ ડે ધ્યાનમાં રાખી આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ છે ધર્મેશ ગોર. હું આણંદ સ્ટેશન ફાયર બ્રિગેડમાં સ્ટેશન ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ આઇનોક્સ સિટી પ્લસની મેં આજે મોક ડ્રીલનું એક આયોજન કરેલ. ત્યાં આગળ આગ લાગી જેવો અમારી પર કોલ આવેલ. એ કોલ તાત્કાલિક અમે બે ફાયર ફાઇટર લઈ અને એમ્બ્યુલન્સ સાથે લઈને આવી ગયેલ. અહીં આગળ એમને બીજા નંબરના સેકન્ડમાં અંદર માણસો ફસાઈ ગયેલ છે, એ લોકોને બહાર કાઢેલ. અમે કેજ્યુલિટી આવી તે એમ્બ્યુલન્સ પણ સાથે લઈને આવી, કેજ્યુલિટીને પણ નીચે ઉતારી અને અંદર મૂકી આપેલ. તથા એ કાર્ય એક એવું હતું કે જેનાથી કે ભાઈ ભવિષ્યની મેં કંઈક આવો કંઈક બનાવ બને તો એક સિનેમાનો સ્ટાફ અને ફાયર બ્રિગેડ બંને સાથે મળીને કઈ રીતે કામગીરી કરવી એના માટેનું એક આખું આ મોક ડ્રીલ તરીકેનું આયોજન હતું. ફરી નીચે આવી અને ગ્રાઉન્ડ ઉપર એને સળગાવ્યું અને લાઈવ કરી અને ત્યાંના સ્ટાફને ફાયર એક્સટિંગ્વિશર દ્વારા આગ કેવી રીતે બુઝાવી તેવું તેમના સેફ્ટી ઓફિસર્સે સમજાયેલું જ હતું. અને પછી અમે એ રીતે એને ઓલવાવી, એમની સાથે જ ઓલવાઈ, જેથી કરીને એક અવેરનેસનો પ્રોગ્રામ માટેનું આ એક આયોજન હતું.